અને અધિકારીઓને એવી સૂચના અપાઈ છે કે કોઈ બી ખેડૂતોની જો ફરિયાદ આવી તો વાત નહીં થશે જમા કરાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે ગુજરાતમાં અચાનક ભારે વરસાદ પડે આપણે સૌ લોકો જાણીએ છીએ કે આપણા કોઈના હાથમાં નથી અહીંયા જે વડીલો બેઠા છે એમને જોયું હશે એમને અનુભવ હશે કદાચ મારી ઉંમરના ને મારા પછીની ઉંમરના લોકોને અનુભવ ના હોય કે આવો ભારે વરસાદ એક સાથે આવે તમામ ક્ષેત્રોમાં ખેડૂતો એ પકાવેલો પાક ને આટલું મોટું નુકસાન થઈ જાય અહીંયા બી બેઠેલા જે વડીલો છે ને એને ખબર હશે આ સર્વે થતા મહિનાઓ થતા હતા કે નહીં થતા હતા પહેલા થતા હતા કે નહીં અહીંયા બેઠેલા જે લોકોને લાગે કે સર્વે થતા પહેલા મહિનાઓ થતા તે હાથ ઊંચો કરે અને ગણતરીના દિવસોની અંદર સર્વે પૂર્ણ કરાવી લીધો કોઈને પાંચ પચ્ચીસ ટકા પાક બચી ગયો હોય તો એને કોઈ હેરાનગતિ ના થાય તે માટે સંપૂર્ણ સર્વેની કામગીરી આખા ગુજરાતની અંદર હિસ્ટોરિકલ ઐતિહાસિક સમયની અંદર પૂર્ણ કરીને ખાલી સાત દિવસની અંદર આ પ્રક્રિયાઓ પૂર્ણ કરી અને બાર થી તેરમા દિવસોમાં હજાર કરોડ ઐતિહાસિક પેકેજ માટે આપવામાં આ પેકેજના ના દસ દિવસ પહેલા જ ઉત્તર ગુજરાતની અંદર પૂરના કારણે વરસાદના કારણે સાડા નવસો કરોડ નું પેકેજ મુખ્યમંત્રીશ્રીએ ડિક્લેર કર્યું છે અને કોઈ જગ્યા પર ખેડૂતોએ

કુલ મલાવીને ખાલી આ એક મહિનાના નિર્ણય ગણીએ ને તો છવ્વીસ હજાર કરોડ રૂપિયા એ ખેડૂતોના લાભમાં એમના હિતમાં ડિક્લેર કરવામાં આવે